તો મિત્રો, ઘણા મિત્રોને વ્લોગ બનાવવામાં કેવી રીતે વ્લોગ બનાવો, શું કરવું એ તકલીફ પડતી હોય છે. તો એની જાણકારી માટે તમને કહી ગયું કે તમારા પાસે તમે ફોન કે સારો ફોન હોય તો સારો વ્લોગ બને, તો એવું નથી હોતું. તો તમારા પાસે સાદો smartphone હોય ને, ગમે તે આપણે એ હોય ને, તો એનાથી બને. તો એમાં ખાલી તમારે શું ખબર, કેમેરો ખોલવાનો. જુઓ, તમને હું બતાવું. કેમેરો ખોલી આ વિડીયોમાં ઓપ્શનમાં જઈ અને આમાં તમારે અલ્ટ્રા વાઇડ કેમેરો હોવો પડે. દાખલા તરીકે ઝીરો પોઈન્ટ છ, ઝીરો પોઈન્ટ પાંચ આમાં હાલશે. તો એ કરી ચાલુ અને આપણે પહેલો ફોન આમ રાખવાનો. આમ ફોન રાખી આ હાથે પકડો કે આ હાથે પકડો, આ હાથે પકડો તો હું તમને શીખડાવું. આમ ફોન રાખી વાઇડ કરી અને આમ કરી અને તમારે બોલવા માંડવાનું, જે તમે બ્લોગિંગમાં બતાવો ગમે તે. પછી ફરી પાછું તમારે આમ બતાવો ને પાછું તો આમ કરવાનું, ફરી આમ. તો આ આમ રાખો ને તમે તો ફોન થોડો કરો ને આમ સાઈઝ ઘણી રાખવાની, આમ આમ હાવ નહીં રાખવાની, આમ સાઈઝ રાખવાની. તો તમારું પેલું પાછલું બેકગ્રાઉન્ડ પણ આવે અને આમ નેસો મોસો તમે રાશી કરો. ફરી પાછા તમે આ હાથે પકડો ને તો આમ પકડો તો તમે આને તો પરફેક્ટ સીધું આવી જ જાય. તો તમે ઓટોમેટિક જો તમે વિડીયોમાં આવતું હશે અલ્ટ્રા વાઇડ. તો બસ આવી રીતે બ્લોગ બનાવો. મારા ભાઈ સેમસંગનો ફોન હતો પંદર હજાર વાળો, તો તમે નાના ફોનમાં પણ બનાવી શકો. અલ્ટ્રા વાઇડ કેમેરો હોય તો પાછળનું ઘણું આવે અને વન એક્સ હોય તો ઓછું આવે.